ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને માર મરાયાના મામલે અંતે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે નિવેદન આપ્યું છે, જેમાં પાર્થ બ્રહ્મભટ્ટે કર્મચારીને માર માર્યો હોવાની પ્રાથમિક માહિતી હોવાનું જણાવ્યું હતું અને ખાતાના વડા તરીકે આરોગ્ય અમલદારને જવાબદારી આખાય મામલાની સોંપવામાં આવી છે. વધુમાં કહ્યું કે એચઓડી દ્વારા અહેવાલ મળતાની સાથે જ કામગીરી કરવામાં આવશે અને હાલ ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તેની તેઓને ખબર નથી, એટલે ડેપ્યુટી કમિશનરને કોર્પોરેશનના વડા જ પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તેનાથી અજાણ છે. ઉલ્લેખનીય છે કે પાર્થ બ્રહ્મભટ્ટ વારંવાર વિવાદમાં આવે છે. હાલ શહેરમાં પૂરની પરિસ્થિતિ હતી છતાંય પાર્થ બ્રહ્મભટ્ટ જવાબદારીમાંથી ગાયબ જોવા મળ્યા હતા અને હવે આ સમગ્ર મામલે કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે. કાઉન્સિલર અમી રાવતે કહ્યું કે પૂરની પરિસ્થિતિ હતી ત્યારે પણ પાર્થ બ્રહ્મભટ્ટ કાઉન્સિલરોના ફોન ઉઠાવતા ન હતા. વધુમાં એમની ફાયર ડિગ્રી પર સવાલ ઉઠાવી વિજિલન્સ તપાસની માંગ કરી છે અને કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક મામલે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો સાંભળો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર અમી રાવત શું કહી રહ્યા છે.
પાછલા એક મહિનામાં વડોદરા શહેરમાં ત્રણ વખત પૂરની પરિસ્થિતિ આવી. ત્રણેય વખત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે જે રીતના ડિઝાસ્ટરનું મેનેજમેન્ટ કર્યું, લોકોમાં ખૂબ નારાજગી છે. એકચ્યુઅલી જોઈએ તો તંત્રનું આખું disaster management system totally collapsed હતું. ફોન પર બી અવેલેબલ નહોતા. એઝ અ કાઉન્સિલર અમે કોઈને રેસ્ક્યુ કરવા એમને ફોન કર્યા હતા તો એમને ઇનેબિલિટી દર્શાવેલી. પાંચ જણ ટ્રેક્ટરમાં નરહરી ખાતે ફસાયા હતા, એમને બચાવવા એમને કહ્યું હતું કે અમે ત્યાં પહોંચી નથી શકતા. પછી મ્યુનિસિપલ કમિશનરના ઇન્ટરવેન્શનથી એ લોકોને બચાવવામાં આવેલા. આ રીતનું પરિસ્થિતિનું નિર્માણ કરનાર પાર્થ બ્રહ્મભટ્ટની જે એપોઇન્ટમેન્ટ છે એના પર અનેક સવાલો ઊભા થયેલા છે. રેગ્યુલર ફાયર ઓફિસર કોર્પોરેશનમાં નથી. જે રીતના અમદાવાદમાં નવ જણને સસ્પેન્ડ કર્યા, કોઈ પ્રાઇવેટ સ્પોન્સરના લેટર પેડના આધારે નાગપુરમાં કોર્સ કર્યો હતો, તો પાર્થ બ્રહ્મભટ્ટ અને ઘણા બધા ઓફિસર્સ વડોદરા શહેરમાં બી એવા છે જેમને આ જ રીતના ફેક રીતે એડમિશન લઈ અને ડિગ્રી લીધી છે. આ બાબતે તપાસની માંગણી થવી જોઈએ. ગઈકાલે ખૂબ દુઃખદ ઇન્સિડન્ટ બહાર આવ્યો કે એક ફાયરમેન જ્યારે એમની ડ્યુટી કરવા ત્યાં આવે છે તો પાર્થ બ્રહ્મભટ્ટ નશીલા હાલતની અંદર એમને માર મારે છે, એમની સાથે મિસબિહેવ કરે છે અને એમના પર જે ફાયરમેન છે એમને એફઆઈઆર બી નોંધાવી છે. આ પરિસ્થિતિમાં અમે માંગણી કરીએ છીએ કે આ એમનું બિહેવિયર ફર્સ્ટ ટાઈમ બી આવું નથી. અગાઉ બી એમને એક ફાયર ઓફિસરને આવી જ કન્ડિશનમાં માર્યા હતા. આ બાબતે વિજિલન્સ તપાસ થવી જોઈએ. તેમની સમગ્ર કાર્યપદ્ધતિ, તેમની એપોઇન્ટમેન્ટ, તેમની ડિગ્રી, તમામની ઇન્ક્વાયરી થાય અને એ વિજિલન્સ તપાસ પછી યોગ્ય પગલાં એમની સામે ડિસિપ્લિનરી એક્શન લેવાય. એ બાબતે આજે અમે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો.
ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે, એમાં ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી હતી.
અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડીયો ક્લિપ પરથી જણાય છે. આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં નશાની હાલતમાં પણ હોય એવું લખવામાં આવ્યું છે, ફરિયાદની અંદર ઉલ્લેખ છે આખો.
અહેવાલ તો તમને
તો શું કઈ રીતની તપાસ થશે એની અંદર?
એ બાબત જે પોલીસ વિભાગ હસ્તકની બાબત છે, જે એમને આક્ષેપ છે કે નશાની હાલતમાં હતા, તો એ પોલીસ વિભાગ દ્વારા એમાં અચૂક કાર્યવાહી કરવામાં આવી હશે.
સર, ખાતાના જે અધિકારી છે એમના દ્વારા આપને અહેવાલ આપી દેવામાં આવ્યો.
ના, ખાતાના અધિકારી તરફથી અહેવાલ મળવા બાકી છે અને મળેથી તરત કાર્યવાહી કરવામાં આવશે.
સર, આવા કિસ્સામાં શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે પોલીસ ફરિયાદ થયા બાદ?
પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી, કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી, પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે.
સર, અત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ જે ચીફ ફાયર ઓફિસર છે અત્યારે ક્યાં છે? એમની ઓફિસે નથી, કોઈ પણ જગ્યાએ નથી.
એ બાબત મારી ધ્યાનમાંથી કે હાલ ક્યાં છે.
પણ આપ તો વહીવટી વડા છો સાહેબ. આપ
ના, વહીવટી વડા છો પણ એમની નીચે એમની ઉપર પણ જે ખાતાના વડા હોય છે, એટલે એમના નિરીક્ષણમાં અચૂક બાબત હશે કે હાલ ક્યાં છે.
સાહેબ, શહેરમાં પૂરની પરિસ્થિતિ છે, અત્યારે ચીફ ફાયર ઓફિસર જ ગાયબ છે, એ છે જ નહીં જવાબ આપવા માટે, ફોન પર નથી રહી રહ્યા, તો એ છે ક્યાં?
સાહેબ, વડોદરા શહેર
આપ તો એ ફોન નથી ઉપાડતા એટલે અમે તમને પૂછી રહ્યા છીએ.
એટલે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને એચઓડી સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી, તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, એ તમને તો જાણ હશે ને, આપ વડા છો, આપ પણ
ના, એવું દરેક ના, બરાબર છે, દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય. મને જેટલી બાબત જાણમાં હશે હું આપને જણાવું છું કે મારી પાસે આટલી બાબતની જાણ છે.
તો ચીફ ફાયર ઓફિસરે આવી સ્થિતિમાં પોતાની ઓફિસમાં તો હાજર હોવું જોઈએ ને, સવારથી હાજર જ નથી ચીફ ફાયર ઓફિસર.
એક
એ હાજર છે કે નહીં અમે તપાસ કરાવીશું, પણ તમારી વાત સાચી છે કે એમણે હાજર રહેવું જોઈએ.
સર, જે પ્રકારે ઇમરજન્સીની સિચ્યુએશન છે કે ગઈકાલ રોજ સૈનિક રેસ્ક્યુ કરીને પોતાના ફરજ માટે બદામડી બાગ આવે છે, ત્યાં એને માર મારવામાં આવે છે, ત્યાંથી પછી જીઆઈડીસી સુધી એને કારમાં માર મારીને લઈ જવામાં આવે છે. કેટલી ગંભીર પરિસ્થિતિ, આપ શું માનો છો આ પ્રકારની?
આ તમે જે જણાવો છો કે જીઆઈડીસી સુધી કારમાં માર મારીને લઈ ગયા એવી બાબત મારી જાણમાં નથી. મેં જે વિડીયો ક્લિપ જોયેલી છે એ પ્રમાણે જે કર્મચારી છે હોસ્પિટલમાં રહીને એવું જણાવી રહ્યા છે કે મને ફાયર ઓફિસર દ્વારા માર મારવામાં આવેલો છે અને ગાળાગાળી કરવામાં આવેલી છે, અને આ બાબતે શું ખરેખર હકીકત છે એ બાબતે અહેવાલ મેળવવામાં આવી રહેલો છે.
Sir, chief fire officer Parth Brahmbhatt રોજ પોતાની ઓફિસમાં રાતના સમયે વિદેશી શરાબની મહેફિલો માણે છે, દારૂ પીએ છે, એવું અગાઉ પણ વાતો અને આક્ષેપો સામે આવ્યા છે. આજ દિન સુધી તેમની સામે કોઈ તપાસ એવી કોઈ કરવામાં નથી આવી, કારણ કે એક મહિના પહેલા જ્યારે પૂર આવ્યું ત્યારે પણ તેમની સામે આ જ આક્ષેપ થયા હતા, તેમને ફોન જ નહોતા ઉપાડ્યા અને નશાની હાલતમાં હતા. આક્ષેપ તે વખતે એવો પણ હતો કે એમના જ એક કર્મચારીએ બોટલ લાવીને તેમને આપી હતી.
જે તમે જણાવો છો કે એમણે પૂરની પરિસ્થિતિ દરમિયાન ફોન ઉપાડેલો નથી, એ બાબતે અમે એમની પાસેથી સ્પષ્ટતા પણ માગેલી છે.
શરાબની મહેફિલ માણે છે, દારૂ પીએ છે, એ મામલામાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ બાબત મારી પાસે કોઈ રજૂઆત આવેલી નથી, એટલે એ બાબતે હું કંઈ જણાવી શકું નહીં.
હવે વહીવટીતંત્ર કેવા પ્રકારના પગલાં લેશે આ અધિકારી સામે?
મેં જણાવ્યું તે પ્રમાણે એમના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ માંગવામાં આવી રહેલ છે. અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી.
ક્યાં સુધીમાં અહેવાલ તમારા સુધી આવશે?
સાહેબ, એચઓડી કોણ છે એમને? ચલો, એચઓડી કોણ છે ને?
એચઓડી છે અત્યારે શ્રી દેવેશ પટેલ છે.
એમનું એવું કેવું છે કે તમને અહેવાલ આપી દીધો છે, એમને અહેવાલ આપી દીધો છે તમને.
સાહેબ, એ બોલતા જ નથી.
અહેવાલ એમણે અમને મોકલાવ્યો હશે તો હું તપાસ કરી લઈશ.
સાહેબ, એચઓડી એમની જેમ જ છે, કારણ કે એમને ફાયર બ્રિગેડનું જ્ઞાન જ નથી સહેજ બી.
ના, એ તો અમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે. એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અને
સાહેબ, અહેવાલ તમને આપી દીધો છે, તમે અહેવાલ વાંચ્યો જ નથી. આટલી ગંભીર બાબતમાં આપે અહેવાલ જ નથી વાંચ્યો, કારણ કે એમનું એવું કેવું છે, ત્યાંથી જ અમે અહીંયા આવ્યા કે તમને અહેવાલ સુપ્રત કરી દીધો છે, તમે અહેવાલ જ નથી વાંચ્યો.
તો હું એમને પૂછી લઈશ કે એમનો અહેવાલ ક્યારે મને મોકલાવ્યો છે અને જો અહીંયા આવ્યો હશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ તો એવું નથી લાગતું કે ચીફ ફાયર ઓફિસરને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે?
ના ના, મેં જણાવ્યું તે પ્રમાણે અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે.